ઊંઝાના વણાગલા ગામના ભવાનીપુરા ઠાકોર સમાજના આધેડની હત્યા કરવામાં આવી છે. ભવાનીપુરાના ઠાકોર અમરતજી મણાજીની ખેતરમાં હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. ઊંઝાના ઉનાવા પોલીસે ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી છે. હાલમાં પોલીસે કાર્યવાહી કરી લાશને પોસ્ટમોર્ટમ માટે ઊંઝા અર્થે ખસેડવામાં આવી છે. પોલીસે તમામ શકમંદ સ્થળો ઉપર તપાસ હાથ ધરી છે. પરિવારજનોને ગુનેગારો પકડવા ન્યાયની માગણી કરી છે. હત્યાનું કારણ હજુ સુધી અકબંધ જોવા મળી રહ્યું છે. હત્યારાઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને સુનિલ પટેલ સાથે ઊંઝા.
કુંવરજી ઠાકોર, ભવાનીપુરા માજી સરપંચ.
શું છે આખું બનાવ?
આખા બનાવમાં એવું છે કે જે ભાઈ અમરતજી મણાજી નામે એમ કે મરી ગયેલો પડ્યો છે, એટલે અમે તાત્કાલિક ત્યાં જ્યાં તો પછી મેં પોલીસને જાણ કરી અને હાલમાં પોસ્ટમોર્ટમ ચાલુ છે. અને અમે તો પોલીસને એમ કહીએ છીએ કે ગમે તે કરીને ગુનેગારોને ટૂંક સમયમાં અમે પકડી પાડવા જોઈએ.